મહિપાલસિંહ મકરાણા સાહેબને welcome કરી છે. પ્લીઝ બધા બેસી જાઓ. પ્લીઝ ભાઈ, શાંતિ રાખો. આપણે welcome કરી છે. બધા પ્લીઝ આપ બેસી જાઓ તમારી જગ્યાએ.
કે અમારી સંકલન સમિતિમાં સૌથી નાની ઉંમરની સંસ્થાની પ્રમુખ છું અને હું સંકલન સમિતિની આખી ગુજરાત રાજ્યની પ્રમુખ છું. તો આ વિશ્વાસ મારા પર માતાઓ બહેનોએ જે મૂક્યો છે, વડીલોએ મૂક્યું છે, તો આ એક આદેશને સ્વીકારીને દરેક સંસ્થા, તાલુકા, જિલ્લાની સંસ્થાના પ્રમુખ મહિલાઓએ લોકશાહી ઢબે.
ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે. હિન્દુ નવવર્ષ ચૈત્ર મહિનાથી શરૂ થતું. પ્લીઝ, આપણે યજ્ઞ અને ઈશ્વર ઉપાસના સૌપ્રથમ કરીશું. એ માટે હવે નારા બંધ કરીએ અને શિસ્તબદ્ધ રીતે સૌપ્રથમ આપણે ઈશ્વરની આરાધના કરવી જોઈએ અને એ આજે આપણે શરૂ કરીએ છીએ. યજ્ઞ કરનાર ટીમના ભાઈઓ યજ્ઞ સામગ્રી અને યજ્ઞની વસ્તુઓ લઈને ઉપર આવી જાય. ઝડપ.
આપણે ભાઈઓ, બહેનો, મારી માતાઓ ભેગા થયા છે તો એક ઇતિહાસ રચાશે કે આ ઘડિયા લગ્નમાં વગર આમંત્રણે
આપ છે. તમને વિનંતી કરું છું, પીટી જાડેજા, કે જ્યાં જગ્યા મળે ત્યાં બેહી. આટલા બધા મીડિયા છે આપણી સામે, આપણા સમાચાર આખા ગુજરાતમાં જાય છે, ઓલ ઇન્ડિયામાં જાય છે. એટલે જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ. અહીંયા સંખ્યા એટલી થવાની છે કે તમે કલ્પના નહીં કરી શકો.